ચાલો મિત્ર, જય માતાજી બધાને.
કેવી ટાઈટ છે. ટાઈટ નાનું છે તો હવે.
હમ
કાઢું બોળ.
ચાલો મિત્ર, જય માતાજી બધાને.
તમે છે ને મોડો આમ થઈ જાય
ક્યારે આવો મોડેથી?
કારખાનાથી.
ચાલો પાછો આવું એમ
એમ નહીં નથી આવતા તે એ આવો.
બપોરે રોંઢે તો તારે પાછા કપડાં ધોવા હોય ને હવે. ચાલો મિત્ર, જય માતાજી બધાને.
આ સવારે નથી કેતી કાયમ.
હમ નીંદર આવે મિત્ર આજ તો બહુ. જય માતાજી ભાઈ. આજ મોડું થઈ ગયું છે લાઈવમાં થોડુંક, બે હવા વૈયા ગયા હતા, થોડુંક વધારે બેહાઈ ગયું છે, થોડુંક મોડું થઈ ગયું છે.
થોડુંક મોડું થઈ ગયું, થોડુંક મોડું, થોડુંક વહેલું.
હા, વાલા વાલજીભાઈ એ જય માતાજી. વાલજીભાઈ જય માતાજી. બોલો બોલો ભાઈ, કોણ? અશોકભાઈ, શું નામ છે?
હા, ઈવડે ઓલા અશોકભાઈ,
અશોકભાઈ, તમે અશોકભાઈ ઉતાર નથી લાગતા હજી.
વાલજીભાઈ, જય માતાજી. બદામ વાળા ભાઈ છે.
<laughs> બદામ ખાઓ,
હમ
બોડી બનાવો.
હમ બોડી બનાવવાની મગજ.
હા, એ મગજ. ભાવી ભાવી
હમ
ચાલો મિત્ર, આવી જાઓ લાઈવમાં. ક્યાંથી જોવો મેસેજ બેસેજ કરો એટલે ખબર પડે ક્યાંથી જોવો છો તમે ઠેઠ. ચાલો મિત્ર.
હાલો મિત્ર, હાલો મિત્ર.
વાઘાપરા પરામાં હીરા કસવી સી.
હમ.
વાઘાપરામાં હીરા કસો છો?
સોરી ભાઈ, અશોકભાઈ,
હમ. હા, આવું છે એક દિવસ ભાઈ અહીંયા મારે.
મારે તો
ગુજરાતીમાં લખો ભાઈ, જય માતાજી લખ્યું એમ. હું કબાટ ઘડીક ખોલીને ઘડીક બંધ કરશો
કેમ ન ખોલાય?
એ તો બધાને ખબર હોય હું છે.
હું ક્યાં કઈ કરું, તમે કરાશો.
ચાલો મિત્ર, તો એ ક્યાં લઈએ? હમ હમ
હમ. કાંઈ નહીં.
રેવી સી એ હરિપરામાં, રેવી સી હરિપરામાં.
હમ.
રોજ રોજ નોખું નોખું લખે છો.
લેવી છે. અરે,
વાઘાપરામાં હીરા કહી છે, વાઘાપરામાં હીરા હસી સી રેવું છે હીરા.
વાઘાપરા વીરા ઘસ્યા છે, રહેશે હરિપરામાં.
હાય, આમાં હું સમજવું મારે, મને નથી ખબર પડતી. ચાલો મિત્ર, હા ત્રણસો. જય માતાજી.
કોક દી કેમાં હું તમારામાં, મારે નહીં.
હો હા,
હા એમ મારામાં નહીં કરવાનું.
તારામાં થાય કોક દી.
નહીં નહીં.
ચાલો મિત્ર, એમાં ત્રણસો થઈ જાઓ.
ઝીરો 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 ક્યાં મિત્ર?
ત્રણ એકડા.
હમણાં તઈ મીંડા.
હેલો, બોલો મિત્ર બોલો. I love you.
તમને કે
હવે તો ઠંડી બહુ છે આજે અને આંખમાં જો આ કચરું પીડ્યું છે કાંક.
તમને કે છે.
કાલ તો બતાવવા જવાનું છે.
હા.
ઇંગ્લિશમાં નથી આવડતું, ઇંગ્લિશમાં મેસેજ લખો છો પણ.
હમ.
આ લાઠી વાળા ભાઈ છે ને,
બહુ લાંબુ લખ્યું. હા,
લાઠી ગામ, કયું ગામ બોલા ભાઈ તો લેવા બીજી વાર
લાઠી તારી હા ત્રણસો માણસો થોડાક તારે સો અઢીસો.
જાવા જો જાવા જો. હું ત્યાં મારા મોબાઈલમાં તેનું ધ્યાન રાખું, તમારા મોબાઈલમાં ધ્યાન જ નથી રાખતી.
હા યાર.
તમારા ઘણા આમ ત્રણસોમાંથી હજી એમનેમ જ છે તો.
ચાલો મિત્ર,
કા મિત્ર? મિત્ર તમારા ગામમાં ઠંડી કેવી છે? અમારે તો અહીંયા બહુ અત્યારે પવન ઉપડ્યો.
જિલ્લો કયો લાગે? અમરેલી જિલ્લો લાગે.
હમ
અમરેલી જિલ્લો.
કોણ પૂછે તમે?
જિલ્લો કયો?
જિલ્લો કયો લાગે?
ચાલો મિત્ર, હોઈ ગયા છો? મેસેજ મેસેજ કરો બધાય.
મેસેજ તો તમને કરે છે હું અહીંયા.
એટલું બધું લાંબુ.
હું એટલે જ મારા મોબાઈલ ધ્યાન આપું છું.
જો મિત્ર, આજે ઠંડી છે બહુ, સવારે કોઈ નાતા નહીં.
તો તમે નહીં લાવો?
નહીં, બે દી થઈ ગયા છે, ત્રીજો દી ભલે થઈ જાય ને, આવું નથી સવારે. ભેગું રોજ ખંભો દુખે થાય, એનું કારણ
હમ
રી. ગુજરાતી લખો, ગુજરાતી લખો,
તમારા બીજી જુઓ.
ગુજરાતી લખો એમ.
હમ
ગુજરાતી મસર થઈ ગયા છે, ઉનાળો આવવા મળ્યો એટલે.
લે મને ત્યાં કોઈ મસર ન થઈ ગયું,
એટલે તો
મસર થઈ ગયા.
તો ચાલો મિત્ર, બધા આવી જાઓ. હા, હું ભૂત જેવું લઈ આવી
ભૂત બંગલા, ભૂત બંગલા.
સંભળાય, મને લાગે બીક. કેમ છો બાકી? કેમ છો એમ?
મજામાં હો ભાઈ.
હું લખ્યું બધું કે બસો એ હું બધું,
હમ
હા બધું.
બાજતા નહીં બે ક્યાંય. અલા ભાઈ અમે કાંઈ નથી બાજતા હો.
ચાલ ઢીંગલી આમ કરીને. હા, કેમ કીધાણા રાજેશભાઈ ઢા બે જામનગર.
હમ હમ
હા, તો તો દાદા દી આવ્યા.
બોલો રાજેશભાઈ, બોલો.
આ કોણ છે માનવ છે કાકી?
હા, રાજેશ એ
ગુજરાત છે, હિન્દી વાળા કઈ છે.
હા,
હાલો ચા પીવા, પી લ્યો હો ભાઈ.
રામાયણ.
તમે અત્યારે ચા પીવો છો?
એની ઉપર શું છે? રાજસ્થાન.
હમ.
એ નથી મેસેજ આવડતો. હા, પાછું એટલું બધું હું લખ્યું. હમ તું અડધી કલાક કાઢ નાખ તો પછી કે જ ને.
તમારામાં વાંચું, મારામાં વાંચું, પછી એમ જ હોય.
હા, રાજેશભાઈ,
હા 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 ઓ ચા જોઈએ, ચા જોઈએ એમ ને કાયમ.
રાજેશભાઈ ભારતથી જામનગર. આમાં હું મોટો મેસેજ આવ્યો કે
હમ. હા હો, અત્યારે ચા જોઈએ એમ.
તમને, અરે આયા,
કોને તમારામાં? તમને વાંચતા ઓછું આવડે છે એમ કરીએ, તમને વાંચતા ઓછું આવડે છે એમ લખે છે તમારા મિત્ર.
હું ક્યાં ભણ્યો છું? ગયો જ નથી, નિશાળે જ નથી જોઈ મેં. આ તો પછી જેવું તેવું આવડે. અત્યારે થોડી ચા પીવાની હોય.
કાકી નામ શું? મારું નામ ગીતા.
મારું નામ તો પૂછો.
પૂછો મિત્ર, એને પૂછો, એનું નામ પૂછો. મારું નામ પૂછ્યું ને તો એમ કે મિત્ર મારું નામ તો પૂછો એ કે.
મારું નામ તો એમાં લખ્યું જ છે આઈડીમાં. બહુ દુખે છે.
કાકાનું નામ લ્યો પૂછ્યું તમારું.
એમાં લખ્યું જ છે આઈડીમાં.
કાકી નામ પૂછ્યું તો કાકા આવે, મારું નામ તો પૂછો. રઘુ કાકા,
રઘુ કાકા.
મસ્ત નામ પાડ્યું રઘુ કાકા. કેવી વાર લાવી છે?
ના ના, લાઈવ તો થયા છે ઘણી વાર.
ના ના, કેટલી વાર ભાઈ લાયું થયા છે.
ચાલુ જ હોય લાઈવ આમાં. એટલે એમ પહેલી વાર થયા, પણ આમ મહિનો દોઢ મહિના થતા આવી છે લાઈવમાં આવી, આમ બેહી લાઈવ રાખીને આમ.
તો બધા મિત્ર આમાં બેહી રહી.
હા, વાંચતા કાંઈ આવડતું નથી, પણ આમને બેઠા હોય. આ હોય તો વાંચે કરું.
હમ.
હું તો જોયા કરું, કોઈક વસવવું પડે.
એને તો બધા મિત્ર એ થોડુંક શીખવાડી દીધું ગુજરાતી, ધીમે ધીમે પાછું ઇંગ્લિશ આવડી જાય.
શું છે ખેતરમાં?
ખેતર જ નથી, બાજુમાં છે પણ એ બીજાનું છે.
અમારે ઘરને અડીને જ છે, પણ બીજાનું છે, અમારે ખેતર નથી ભાઈ.
ઠેકી પહેલી વાર લાઈવમાં થશે બીજા ભાઈ છે.
હમ પહેલી વાર આવ્યા છે એમ.
હમ વડોદરાથી શું? ઓહો, તો તો બહુ આઘું. સુરત જાય હતી, વડોદરા આડું આવે.
હમ વડોદરાથી છે ભાઈ, વડોદરાથી છે તો
હા, આજકાલ વડોદરા આવી એટલે ઉતરી જાવ ત્યાં. વડોદરામાં લાઈવ બાઈવ થઈ લઉં થોડુંક.
વડોદરામાં જ રહેશે ભાઈ, વડોદરામાં જ રહેશે.
હમ વડોદરા સારું છો, સિટી બહુ સારું છે. ત્યાં નીકળે તો આપણે જોતા હોય બસમાં.
ભાઈ ગીતાથી નો બીતા. ઓહો, ઈ ન કરી નથી બીતા ભાઈ.
વાલજીભાઈ નહીં નહીં, આપણે એનાથી થોડા પીવી સે તો કરી કાઢી ન નાખવું પડે.
ઓહો વાહ, લીંબુ ટીંગાડવા જોઈએ હું. રામ રામ ભાઈ,
રામ રામ ભાઈ,
તમે ક્યાંના છો ભાઈ?
અમારું ગામ ધારી, અમરેલી જિલ્લો.
અમરેલી જિલ્લો ધારી ભાઈ.
ખંભો દુખે છે બહુ મિત્રને કે બીવાનું થોડું લગ્ન કર્યા હોય તો.
અશોકભાઈ લીલિયાના થઈને આ બાજુ સાથ ગયો છો, એવું નો હાલે, બેનું ને સાથ દેવાય.
એ ક્યાં લઈ લ્યા? લઈ લ્યા
ઈ નહોતા કેતા હું લીલિયા બસ સ્ટેન્ડ પાસે રહું છું. <laughs> ના ના, આખો ગઢ મારો છે બેન.
હા, એનું કહેતા હોય બસ સ્ટેન્ડ પાસે. તમે હવે સૂઈ જાઓ, તમે હવે કા સૂઈ જાઓ. હવે બસ સૂઈ જ જવું છે.
<laughs> તમે હવે સુઈ જાઓ, અગિયાર વાગ્યા કા ભાઈ?
ઉપર કામ કયું છે?
જય શ્રી કૃષ્ણ.
તમે ક્યાં ગામ?
તમે ક્યાં ગામ?
અમે ધારી, અમરેલી જિલ્લો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ ને જય શ્રી કૃષ્ણ,
હમ
જય જય શ્રી રામભાઈ.
જય શ્રી રામ.
હવે કોઈ જ જાય આપણે બધા, હું એકલો નહીં, તમે હોતા ને.
બધાય હુઈ જાવ,
મેસેજ રાખ્યા છે એની માથે, એટલે હું આમ મેસેજ તો મને ખોલતા આવડતો નથી ભાઈ. તમે રાખ્યો છે એ વાત હાચી. મેસેજ
ફાવે નહીં રહેવા દો, બધું ફાવે.
તો મોબાઈલ નંબર આપો.
મોબાઈલ નંબર આપો તમારા.
સત્તાણું એક પિસ્તાલીસ એંસી પાંચ સાડત્રીસ, લઈ લેજો.
પછી આમાં મને આ શું છે?
હવે ડાગલા મોકલા મસ્તી. આ ડાગલા કેમ એવા મોકલા?
મજા આવી ગઈ. આ હું આપ કે કે સી આમાં કાંઈ આવડ્યું નહીં અશોકભાઈ લખ્યું.
ડાગલા બહુ મસ્ત મોકલા. હું ભાઈ
હા, અશોકભાઈ હું મોકલ્યું છે? હમ
હું તમારું છું, તમારા મોબાઈલમાં.
એવું છે.
હા, તમારા ફ્રેન્ડ છે. મારા મિત્ર જો કેમ બાકી છે?
અમારું તો બાર વાગે છે. એણે એમ કીધું અમારું તો બાર વાગે છે, તને કહે છે. શું છે
હમ
એ? પાછો કોણ અક્ષય નથી ને? આમાં કઈ મને ટપો નથી પડતો વાંચવામાં. તું ભાઈ
ગીતાબેન મારી નો લે એમ તમને
ના ના ભાઈ, એમ થોડા મારી લે ચોખ્ખી જાણા.
દાંત દેખાડે તો તમારા મિત્ર મને. ઓહો, બહુ ગોલા તમારા મિત્ર છે બધા.
સાચી વાત છે, એમ માર લે તો હું મોબાઈલ આવી.
મારા મિત્ર જો કેટલા મસ્ત છે બધા.
તો ચાલો મિત્રો, હવે સુઈ જાય બરોબર. હવે વાગી ગયા છે અગિયાર અને હવે ઘડીક સુઈ જાય. આ શું છે?
આયોડેક્સ લગાડો મટી જાય. તમને પૂછે છે ઓલા ઓલા અશોકભાઈ તમને કહે છે શું દુખે તમને હાથ?
એ બધું લગાડી લીધું અશોકભાઈ.
આયોડેક્સ હું બામ ને બધું લગાડી વાળું ભાઈ, નથી મળતું.
હા ઠેક, આયોડેક્સ લગાડો મટી જાય. અમારું તો બરાબર વાગે છે, વાગે છે બાર, એના વાગે બાર તો વાગશે હજી.
અમારે તો બાર વાગે છે.
મોબાઈલ અમે જોવું ને હજી.
બાર વાગશે હજી તો વાર છે, અગિયાર જ વાગ્યા.
નીચે શું લખ્યું છે? હાવ નીચે
ગીતાબેન વાસી દ્યો. ના રે ના, તમારા મિત્રને મારે નથી વાસી દેવું, તમે એ બાજુ છો.
એ જ વાત છે. આમ આંખીમાં છે ને હવે દેખાતું નથી અશોકભાઈ. એટલે હવે તો હીરો નથી પૂછતો, હવે તો મારે એમ નિરાંતે જોવું પડે, ડબલ ડબલ થઈ જાય દેખાવામાં. એટલે જ જોવું તોય નથી દેખાતું. હવે પછી તો શું કરવું કયો? સારું તો હાલો હવે
હાય કાકા કાકી. હા, જય માતાજી.
જય માતાજી બધાને. હવે હવે કાલે થાવું લાવ્યું, કાલે લાવ્યું આવજો પાછા, ઘડીક ગપ્પા મારશું બધાય.
તમે લખજો ને હું વાંચે આવડે એવું.
હમ આવડે એવું વાંચીએ.
ગરમ શું
ગરમ ચેક કરો.
ગરમ શેક કરો, એ એક બાકી છે.
હા, એનાથી મટી જાય.
સોઈ જાઓ.
એને ન મટી જાય, એને રગ દબાય છે, એમાં લોહી હરફર નથી થતું ને એટલે દવાખાને જવાનું કીધું છે.
તમે પણ જાગો બાર વાગ્યા વાગ્યા સુધી. બાર વાગ્યા સુધી જાગશું, પણ લાઈવમાં તો કેમ જાગવું? બાર ક્યારે વાગે? એક બે કલાક થઈ જાય.
મારું નામ છે ધમભાઈ. ધમભાઈ છે તમારા શેઠ?
ધમભાઈ, ધમભાઈ બોલો બોલો ધમભાઈ. ધમભાઈ તો અમારે એક શેઠ હોતા નતા, એ નથી ને.
હા, બળુભાઈ ને ધમભાઈ બે.
તમારે શું તમે જાગો?
હા, ધમભાઈ જ હશે, બોલો.
હા, એટલે કે તમે
કોણ? તમારી ખબર તમારી એટલે
તમારી કવરાઈશ.
તમારા મિત્ર બાકી એમ છે.
તો ચાલો મિત્ર, હવે સુઈ જાય, મને આવે નીંદર, બરોબર. જય માતાજી બધાને. કાલે આવજો લાઈવમાં, કાલે ઘડીક વાતો કરશું. જય માતાજી બધાને.
જય માતાજી, આવજો, ગુડ નાઇટ.